વર્ષો પછી અમારા ગામમાં રોડ બને તો એની સારી ગુણવત્તાવાળો રસ્તો બને એની જાણકારી માંગવી એ કંઈ ગુનો થોડી છે. સારું કામ થાય એ રીતે એના માટે મેં આ લોકો પાસે પાસે એસ્ટિમેટ માંગ્યું અને એસ્ટિમેટ માંગીએ તો એમાં મટીરિયલ કયું કયું છે એનો મને ખ્યાલ આવી જાય અને એ પ્રમાણે મટીરિયલ હોય તો પછી તમે અહીંયાથી કામ ચાલુ કરી શકો છો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રોડ રસ્તાના કામોમાં ભરપૂર ભ્રષ્ટાચાર થાય છે એ હવે કહેવાની વાત નથી અને કોઈ નવાઈની વાત પણ નથી. સરકારી બાબુ અને અધિકારીઓ અને એજન્સી કોન્ટ્રાક્ટરોના ગઠબંધનને કારણે આ બધું જ શક્ય છે. આજે બનાવેલા રોડ એક મહિનામાં જ રેતી, કપચી અને મમરાની જેમ વેરવિખેર થઈ જતા દ્રશ્યો તમે પણ તમારા ઘર કે વિસ્તારની આસપાસ જોયા જ હશે. પ્રજાના ટેક્સના પૈસાથી બનતા રોડ રસ્તામાં હલકી ગુણવત્તાના મટીરિયલનો ઉપયોગ થશે તો રોડ પાંચ વર્ષ તો શું, પાંચ મહિના પણ નહીં ચાલે. આવું ચાલતું આવ્યું છે અને આગળ પણ ચાલશે. પણ જ્યારે કોઈ યુવાન જાગૃત થાય અને સવાલ કરે ત્યારે ભ્રષ્ટાચારીઓમાં ફફડાટ ફેલાઈ જાય છે. આવો જ એક કિસ્સો નર્મદા જિલ્લાના Garudeswar તાલુકાના નાના પીપરિયા ગામથી સામે આવ્યું છે. ગામના ઇન્દ્રવર્ણા ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળ આવે છે અને આ ગામમાં એક રસ્તો બની રહ્યો હતો, ત્યારે ગામના એક જાગૃત યુવાન રજનીશ તડવીએ કોન્ટ્રાક્ટરને કેટલાક સવાલો કર્યા અને ફેસબુક લાઈવ કરતા તેઓ ત્યાંથી કામ પડતું મૂકી રફુચક્કર થઈ ગયા હતા. ત્યારે નર્મદા લાઈવે આ યુવાન સાથે વાત કરી છે, તમે પણ સાંભળો.
મારું નામ તડવી રજનીશકુમાર ભગવાનભાઈ છે. ગામ નાના પીપરિયા, ઇન્દ્રવાણા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવે છે. જેમાં તારીખ અગિયારના રોજ મેં અરવિંદભાઈના ઘરેથી આંગણવાડી તરફ આવતા રસ્તાનું કામ ચાલુ થઈ રહ્યું ચાલુ થવા જઈ રહ્યું હતું, તો એમાં ત્યાં જે મટીરિયલ પડ્યું હતું તો એમાં જે કામદારો આવ્યા હતા એમને મેં પૂછ્યું કે કોન્ટ્રાક્ટર કોણ છે તમારો? તારીખ ત્રણના રોજ આ જ પ્રકારનું કામ મોટા પીપરિયા કરવામાં આવતું હતું. ત્યાં મેં જોયું કે સળિયાનો ઉપયોગ બિલકુલ કરેલો નથી અને વીડિયો પણ મેં ઉતાર્યું હતું, તો એમાં સળિયાનો ઉપયોગ નહોતો એટલે સ્વાભાવિક છે કે તલાટીને જાણ કરવી પડે. તો તલાટીને જાણ કરી તો એમાં એમને એવું કીધું કે આ સીસી રોડ છે અને સીસી રોડમાં સળિયાનો ઉપયોગ ના હોય એટલું જણાવ્યું. ત્યારબાદ મેં તપાસ કરી અને તેમાં એવું હતું કે સીસી રોડ નથી, આ આરસીસી રોડ છે. ચોખ્ખું લાગી રહ્યું છે કે એમાં તલાટીના બધાની ભાગીદારી મિલીભગતી હોઈ શકે છે. ચાલુ કરું છું. ત્યારબાદ મેં ફેસબુક લાઈવ ચાલુ કરી અને જે બનાવ બન્યો એ તમે લાઈવમાં જોયું જ હશે કે કઈ રીતે.
તો પીપરિયા ગામના આ જાગૃત યુવાને રોડ રસ્તાના કામનું એસ્ટિમેટ માંગતા કામ કરનારાઓએ પારદર્શકતા રાખીને એ બતાવવાને બદલે ત્યાંથી માલ સામાન ભરી કામ બંધ કરી દીધું. તલાટી દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી એવું પણ આ યુવકે કહ્યું. ત્યારે હવે ગરુડેશ્વરના તાલુકા વિકાસ અધિકારી આ મામલે તપાસ કરશે, જવાબદારો સામે કાર્યવાહી કરશે કે પછી ભ્રષ્ટાચારીઓને છાવરશે, આવનારા સમયમાં આપણે જોઈશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો.